ગીરમાં આવો ને એટલે આપણી કાઠિયાવાડની એક ઓળખ છે આપણી થાબડી પેંડા અને કાજુ કતરી આની આગળ ટૂંકી પડે અમારે.
અસલ દૂધના.
અસલ દૂધના. અને એમાંય આને 2 કલાક ઉકાળો, પછી પેંડાની થાબડી બને, પછી એને ઉકાળ્યા બાદ ખાંડ નાખીને પછી જ્યારે આ બને ને આ ભાઈ તો બબ્બે હાથે બનાવે.
ગરમ ગરમ ખાવાની મજા આવે.
ચૂલામાં ભાઈ મોજ આવી ગઈ.
અચૂકતા નહીં, અચૂક ગીર આવો તો.
તમે આવશો એટલે તમે આવશો ને એટલે આ તમારે લઈ જ જવું પડે અહીંયા.
વોટરફોલ ને પેંડા.
જો.